નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાધનપુર 1290થી 1321, ઉપલેટા 1270થી 1310, બાવળા 1241થી 1318, ખેડબ્રહ્મા 1310થી 1320, પાટડી 1285થી 1290, ભચાઉ 1295થી 1309, અમરેલી 1000થી 1289, ઈડર 1290થી 1304, માણસા 1261થી 1323, જામજોધપુર 1225થી 1266, કલોલ 1296થી 1305, જોટાણા 1280થી 1300, બહુચરાજી 1300થી 1318, હારીજ 1280થી 1332, મોરબી 1200થી 1296, ધાંગધ્રા 1299થી 1299, ઢીમા 1290થી 1310, મોડાસા 1200થી 1293, મહેસાણા 1281થી 1326, આંબલિયાસણ 1290થી 1309, દિયોદર 1300થી 1316, ભુજ 1283થી 1298, સિદ્ધપુર 1250થી 1321, હિંમતનગર 1310થી 1315, ભાભર 1300થી 1320, ભાવનગર 1001થી 1286, રાજકોટ 1185થી 1303, પાટણ 1290થી 1341, વાંકાનેર 1205થી 1205, ચાણસ્મા 1274થી 1307, ધાનેરા 1260થી 1325, સમી 1280થી 1300, અંજાર 1285થી 1298, થરાદ 1285થી 1323, રાહ 1280થી 1310, લાખણી 1285થી 1311, વારાહી 1285થી 1292, વાવ 1300થી 1319, નેનાવા 1260થી 1310, થરા 1180થી 1332, ગોંડલ 1076થી 1321, ડીસા 1304થી 1306, ભીલડી 1306થી 1306, પિલુડા 1280થી 1317, ઇકબાલગઢ 1300થી 1312, પાલનપુર 1300થી 1319, બોટાદ 1030થી 1200, જામનગર 1100થી 1281, કડી 1285થી 1306, શિહોરી 1305થી 1311, કોડીનાર 1140થી 1270, વિસનગર 1270થી 1323, તલોદ 1310થી 1313.